Hello મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. તો આજે વ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે 5 ને અત્યારે અમે જઈએ છીએ બહાર, કેમ કે કાલે મેહુલનો બર્થડે છે, તો મેહુલને સરપ્રાઈઝ આપવાની છે. તો હું અને ઓમ ને ધાર્મિકને, જો ધાર્મિકને ઓમભાઈ તૈયાર થઈ ગયા છે, તો અમે મા દીકરો ત્રણે મેહુલને સરપ્રાઈઝ આપવા માટે કંઈક પ્લાન કરીએ છીએ કાલે કે કંઈક ગિફ્ટ લઈ આવીએ. તો ચાલો આપણે જોઈએ ક્યાંથી લેશું, શું લેશું, હજી કંઈ નક્કી નથી કર્યું, પણ અત્યારે ઘરેથી નીકળીએ છીએ. તો ચાલો આપણે જઈએ આગળ. ભાઈ જો થેલી લઈને નીચે ઉતરી ગયા છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ડીમાર્ટમાં. મારા ઓમભાઈ ધાર્મિકભાઈ આગળ ક્યાંક વયા ગયા છે, જોઈએ ક્યાં છે. અને આજે ટ્રાફિક બહુ છે, જો કેટલું ટ્રાફિક છે ડીમાર્ટમાં. ડીમાર્ટમાંથી શોપિંગ કરીને બહાર આવી ગયા છે. મારા ઓમભાઈ ધાર્મિકભાઈ ગયા છે બે આઈસ્ક્રીમ લેવા. જો, અને આજે ડીમાર્ટમાં ટ્રાફિક થોડુંક વધારે છે, કેમ કે છોકરાને વેકેશન પડી ગયા છે ને, ટ્રાફિક થોડુંક વધારે દેખાય છે. ને અહીંયા જો ખાણીપીણીનું છે ડીમાર્ટની સામે જ તે, તો અહીંયા પણ ટ્રાફિક બહુ છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
કાંઈ મેં કીધું.
તને ખબર છે પાકી?
હા.
ભાઈ ને ઓમભાઈ બેસી ગયા છે અને આપણે ધાર્મિકભાઈ બેસી ગયા છે. ક્યાં આવે?
બતા ભાઈ છે આમ મોટી હોય લઈ.
મેહુલ માટે શું ગિફ્ટ લેવાના છે નક્કી કરવા ગયા હતા, બધું ફાઇનલ કરી નાખ્યું છે અને શું લેવાના છે હું તમને પછી કહીશ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે સવાર થઈ ગઈ છે અને અમે બધા જાગી ગયા છે અને હજી બધું કામ હજી ચાલ્યા છે, બધા હજી ફ્રેશ થવાનું બાકી છે. અને અમારા ધાર્મિકભાઈ પણ જાગી ગયા છે સાથે સાથે. ધાર્મિકભાઈ જો જાગીને તરત ટીવી લઈને બેસી ગયા છે અને અમારા ઓમભાઈ ને મેહુલ સુતા છે. અને આજે મેહુલનો બર્થડે છે, તો ચાલો આપણે મેહુલને વિશ કરવાનું છે. તો આપણે પહેલાં મેહુલને વિશ કરી દઈએ. ગાદમુભાઈ, તો ચાલો આપણે તાપપાને વિશ કરી દઈએ. તો ચાલો આપણે મેહુલને વિશ કરી દઈએ અને પછી આપણે નાવા ધોવાનું કામ બધું કરીએ, કેમ કે હજી બધા જાગ્યા છે. ધાર્મિકભાઈ રજા હતી એટલે આજ મોડા જાગ્યા છે, તો મેહુલને જગાડીએ અને વિશ કરી દઈએ. તો ચાલો.
તને
Thank you તો કયો બિચારાને, thank you તો કયો.
તું તો મારી જાન છે ને, thank you ન હોય તો.
ગઢડા.
મેહુલ નાસ્તા પાણી કરીને બજારમાં વયા ગયા ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને કામ અડધું પડધું થઈ ગયું છે ને અડધું બાકી છે. અને અમારા મૈત્રીબેન અત્યારમાં રમવા આવી ગયા છે અને ધાર્મિકભાઈને આજ રજા છે અને ઓમ શિવ કે બહાર ગયા છે. તો આજે અમારા નવા મહેમાન આવ્યા છે. જો મૈત્રીબેન આવી ગયા છે અત્યારમાં. મૈત્રીબેન ને ધાર્મિકભાઈ બેઠા છે બે. આમાં ધાર્મિકભાઈ નાહી ધોઈને નવરા થઈ ગયા છે. અને આજે મેહુલનો બર્થડે છે, બધાને ખબર છે કે કાલે મેં કીધું હતું કે મેહુલનો બર્થડે છે. કાલે હું ગિફ્ટ લેવા પણ ગયા હતા, પણ શું ગિફ્ટ દેવાના છે એ બધા ગેસ્ટ કરો અને મને કમેન્ટ કરજો કે શું ગિફ્ટ આપણે દેવાના હશું એમ. પછી છેલ્લે હું તમને બતાવીશ કે શું ગિફ્ટ દેવાના. મેહુલ આવશે ને ત્યારે બધાને એક સાથે જ સરપ્રાઈઝ આપવાનું છે. તો ત્યાં સુધી વિચારી રાખવા પડે કે આપણે શું ગિફ્ટ આપવાના છીએ એમ. કેમ કે કાલે ઘણી જગ્યાએ જોયું કે શું ગિફ્ટ આપવું એમ. કેમ કે કાલે લગભગ કલાક 2 કલાક સુધી અમે રેખડા અને પછી નક્કી કર્યું કે ચાલો ફાઇનલી આપણે આ આપીએ એમ. તો શું આપવાના છે તો હું તમને પછી કહીશ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. શું ને મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. થાય
તો તારા દિવસ નો હારો.
કેમ
એમ આમ હોય તો આમ નો થાય ને, આમ હોય તો આમ થાય.
ખબર નહીં કરતો.
આપણા બેનું આમ આવ્યું હતું, હે તો આમ થોડું થાય. તો તારા દિવસ હારો નો કેમાં જાજુ આવ્યું?
અમે બધા જમી કરીને નવરા થઈ ગયા અને ધાર્મિકભાઈ ટ્યુશન વયા ગયા અને મેહુલ અત્યારે આવી ગયા જમવા. તો મેહુલ જમવા બેઠા છે અને ઓમભાઈ ટીવી જોવે છે અને મેં અત્યારે માથામાં ગુશ કાઢીને નવરી થઈ. તો મેહુલ જમી લે પછી આપણે નવરા થઈ જાય. વાસણ એવું બધું ઉટકાઈ ગયું, ખાલી મેહુલનું એકનું બાકી છે. મેહુલ જમવા આવ્યા હતા, મેહુલ જમીને વયા ગયા અને આપણે રેડી થઈ ગયા છે અને મેં ચાદરને બધું બદલી નાખ્યું છે. અને સાંજે આપણે મેહુલને સરપ્રાઈઝ આપવાનું છે અને મેહુલ માટે મારે કેક બનાવવી છે. ઘરે જ હોમમેડ જ કેક બનાવવાની છે. જોઉં છું ટાઈમ રહેશે કે નહીં, નહીં ટાઈમ રહે તો કંઈક વિચારશું. તો કેક બનાવી છે અને હજી આપણે સરપ્રાઈઝને બધું લેવા જવાનું બાકી છે અને અમારા ઓમભાઈ પણ સાથે સાથે તૈયારી કરાવે છે અને ધાર્મિકભાઈ પણ હમણાં આવી જશે. અને મેહુલને સરપ્રાઈઝ દેવાની છે તો આપણે ગિફ્ટ પણ આપવાનું છે અને આપણે ખાસ મહેમાનને પણ બોલાવવાના છે. તો આપણે હજી ખાસ મહેમાનને પણ બોલાવવાના છે. કોણ આવવાનું છે એ પણ વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો, તમને ખબર પડી જશે. તો ચાલો મહેમાનને પણ આપણે ફોન કરીને બોલાવી લઈએ. મેહુલ આવી પહેલાં જ બધાને આપણે બોલાવી લેવાના છે. તો ધાર્મિકને પણ સરપ્રાઈઝ મળશે અને મેહુલને પણ સરપ્રાઈઝ મળશે. મને અમને બેને જ ખબર છે. તો ચાલો આપણે ફટાફટ કામ પતાવી દઈએ, સાંજે મેહુલ આવે ને પહેલાં જ તે, કેમ કે તૈયારી કરતા છે ને બહુ બધો ટાઈમ લાગે, 3થી 4 કલાકનો ટાઈમ લાગશે. તો હજી અત્યારથી કરીશ ને અત્યાર વાગી ગયા છે 3, તો 3 વાગ્યાથી કરીશ ત્યારે માંડ 5-6 વાગે બની રહેશે. તો ચાલો ફટાફટ તૈયારી કરી નાખીએ. તો વિડીયો આગળ સુધી બન્યા રહેજો. તો ઘરનું બધું જ કામ થઈ ગયું છે, સાફ સફાઈ પણ થઈ ગઈ છે, મહેમાન પણ હમણાં આવવાની તૈયારીમાં છે. અને અત્યારે હું બનાવું છું કેક. તો કેક બનાવવા માટે મેં અહીંયા દૂધ ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણે પહેલાં તો કેક બનાવી નાખીએ, ત્યાં મહેમાન આવી જાય. અને આજે હોમમેડ જ કેક બનાવવાની છું, એટલે કંઈ નુકસાની ન કરે અને આપણે કંઈ ટેન્શન નહીં કે કેવું હશે કેવું નહીં હોય એમ. બહારથી લાવીએ ને તો ક્રીમ ને એવું બધું આવે ને એ બધું મને પસંદ નથી. તો ઘરે જ કેક હું દર વખતે બનાવું છું. તો આ વખતે અલગ રીતે થોડીક બનાવું છું, તમને પણ બતાવીશું કેવી બનાવું છું એમ. તો ચાલો પહેલાં આપણે કેક બનાવી લઈએ, પછી વાતો કરીએ. તો અત્યારે હું કેક બનાવું છું ને ગેસમાં થોડીક અમથી પ્રોબ્લેમ આવે છે, મતલબ ચાલુ ગેસ બંધ થઈ જાય છે ને, તો મેં ગેસવાળા ભાઈને બોલાવ્યા, તો ગેસવાળા ભાઈ પણ આવી ગયા છે, અંદર રૂમમાં બેસેલા છે. ચાલો આપણે એની પાસે પણ કામ કરાવી લઈએ ને પછી આપણે કેક બનાવશું. તો જો ભાઈ આવી ગયા છે અને મારા ધાર્મિક ભાઈ ઓમભાઈ બેઠા છે. અને ગેસ સર્વિસવાળા ભાઈને મેં ફોન કર્યો એટલે તરત જ આવી ગયા છે. તો ભાઈનો ફોન આવ્યો, મેં કીધું પાણીને એવું દઈએ, તડકાના આવ્યા હતા ગરમીને, 2 મિનિટ બેસો, પછી મેં કીધું આપણે ગેસ બતાવી દઈએ. બહુ ઝાઝી પ્રોબ્લેમ નથી, ખાલી એક ગેસ ખાલી બંધ થઈ જાય છે. તો મેં ભાઈને કીધું એટલે તરત જ ભાઈ આવી ગયા અને સર્વિસ સારી આપે છે. આપણે ફોન કર્યો એટલે તરત જ ભાઈ કે ચાલો આવું. તો ભાઈ આવી ગયા છે ને આપણું દૂધ જો મેં અહીંયા ગરમ મૂક્યું હતું તો ઉતારી લીધું. મેં ભાઈને ગેસ બતાવો છે ને તો આપણે પહેલાં પછી બતાવી દઈએ, પછી મેં આપણે કામ કરીએ. તો ચાલો આપણે પહેલાં ગેસ બતાવી દઈએ, ભાઈ આવ્યા છે. તો ઓમભાઈ ઘરે છે ને હું ધાર્મિક ભાઈ જઈએ છીએ મેહુલને સરપ્રાઈઝ લેવા, સરપ્રાઈઝ દેવાની છે અને કેક ને એવું બધું લેવા જઈએ, મતલબ કેક બનાવી છે, બ્રેડ ને એવું બધું લેવા જઈએ છીએ. ધાર્મિકભાઈ આવી ગયા છે બ્રેડ લેવા. જો અહીંયા બ્રેડ લેવા આવી ગયા છે, લાઈવ બ્રેડ બને છે અહીંયા. જો ધાર્મિકભાઈ આવી ગયા છે, ધાર્મિકભાઈ આવી ગયા છે દૂધ લેવા. આ જો તો અત્યારે બધું શોપિંગ કરીને આવી ગયા છે ને શાકભાજીને બધું લેતા આવ્યા. જો પાલક ને એવું લઈ આવ્યા છે, લસણ ને એવું બધું છે અને પાવ ને એવું બધું લઈ આવી છું અને પનીર ને ચીઝ બધું લઈ આવ્યા છે, બ્રેડ લઈ આવ્યા છે. તો જો આટલી શોપિંગ કરી છે. તો બધું શોપિંગ થઈ ગયું છે. કેક બનાવવાનો પણ સમય થઈ ગયો, કેમ કે આજ કેક બનાવવાનું બહુ મોડું, કેમ કે મારે બનાવી હતી ને અલગ પ્લાનથી થોડીક બનાવી હતી, પણ પછી પેલા ગેસ રિપેરિંગ વાળા આવી ગયા ને તો પછી થોડુંક લેટ થઈ ગયું ને પછી ભાઈ થોડીક વાર બેઠા હતા, એમ થોડીક વાર સમજાવ્યું બધું, તો થોડુંક લેટ થઈ ગયું ને અત્યારે 6 વાગી ગયા છે. તો હવે કેક તો બનાવી છે તે પણ થોડીક જલ્દી બને એ રીતની કેક બનાવી છે. ચાલો આપણે ફટાફટ કેકની પ્રોસેસ કરી નાખીએ. અને મારા મૈત્રીબેન આવી ગયા છે અને શિવુભાઈ પણ આવી ગયા છે. જો ક્યાં ગયા શિવમભાઈ? શું વાત છે? તો શિવમભાઈ આવી ગયા છે અને ઓમભાઈ આમ બેઠા છે. તો ચાલો ફટાફટ આપણે કેક ને એવું બધું બનાવી નાખીએ અને હજી મહેમાન આવ્યા નથી એટલે થોડાક લેટ આવશે. તો સારું છે, ચાલો આપણે ફટાફટ કેકને એવું બનાવી નાખીએ, મહેમાન આવે ત્યાં. સમજો શિવમ પોગી ન કે ને એટલે ખોટે ખોટું રોવા માંડ્યો શિવમ. કા આમ જાને મારવું જોઈએ.
ઓહો, લાઈન જાડુ પર.
કેમ છે? સારું છે? ઓ કપુભાઈ સારું ને? સીતારામ
આંટી સીતારામ કર. એ આવી નહીં સીતારામ કરી.
સીતારામ સીતારામ. કેમ છે એમ પૂછાય કે કેવું વેકેશન પડી ગયું? કપુ નથી પડ્યું? જાશો સ્કૂલે?
હજી નથી.
ઓમભાઈ તમારે સીતારામ નથી કરવાના?
કર્યા સીતારામ. હું ભાઈ તબિયત પાણી હારા? તો વાંધો નહીં. તો મહેમાનમાં મારા જેઠાણીની આવી ગયા છે અને મેહુલને સરપ્રાઈઝ આપવાનો સાંજે ભાઈ ભાભી આવે અને મેહુલને નથી કીધું કે ભાઈ ભાભી બે આવવાના છે. તો કશ્યપભાઈ પણ આવી ગયા છે, ધાર્મિકભાઈને પણ સરપ્રાઈઝ મળી ગઈ. તો ચાલો હવે આપણે કેક બનાવવાની બાકી રહી ગઈ છે, મહેમાન આવી ગયા તો ફટાફટ આપણે કેક બનાવી નાખીએ. હું બનાવવાની તૈયારી કરતી ત્યાં આવી ગયા. તો હું અત્યારે કેક બનાવવાની પ્રોસેસ કરું છું. એના માટે મેં બ્રેડ ઓલી કરી નાખી છે ને તેલ પણ મૂકી દીધું છે અને મારા ભાભી જો સબ્જી સુધારવા બેસી ગયા છે. કેટલા ટાઈમ પછી આવ્યા કા? મકાન લીધું ત્યાર પછી આવ્યા જ નથી કા? આપણે કુંભઘોડો મૂક્યો ત્યારે આવ્યા હતા, પછી નથી આવ્યા ને?
નહીં, પછી નથી આવ્યા.
2 મહિના થઈ ગયા આપણે કુંભઘોડો મૂક્યો ને ત્યારે ભાભી આવ્યા હતા. પછી તો શું છે, છોકરાને એક્ઝામ ને બધું ચાલુ થઈ ગયું, પછી હોમને તે પાછું બારમું હતું એટલે પછી કંઈ વાંચવાનું હોય ડિસ્ટર્બ થાય એટલે કંઈ આવ્યા નહોતા. બર્થડે હતો ને તો કીધું એ બાને ભેગા થઈ જાય અને અવાય જાય, બે કામ થઈ જાય એકારે કા.
કંગેશ્વરમાં બધે સરસ છે.
કેક બની ગઈ છે, સારી બની ખરું. નવી નવી ટ્રાય કરીને ક્યારેક બગડે. આ તો હાવ અલગ જ રીતે બનાવ્યું, છોકરાને ભાવે તો. આમ ત્રણ ચૂલાવાળો ગેસ છે ને આમ સારું કે આપણે આવી રીતે મહેમાન આવ્યા જાજુ બધું બનાવવું હોય ને ત્યારે સારું પડે, ફટાફટ બની જાય. એક એક ગેસે મૂકી દઈએ ને બધું.
મને હમો કરે ધીમો કરી તોય બંધ થઈ જાય છે.
તો મારે એમ હતું આ ગેસ લાવ્યો હતો ને તો કે તમારે ગમે એવી પ્રોબ્લેમ હોય તો તરત કહેજો, પણ એ બોલાય એટલે તરત આવી ગયા ભાઈ, વળી ફોન કર્યો એટલે તરત.
પપ્પા કે ઓલો ગેસ વાળો કે આના હું તમને કાંઈ દઉં, લઈ લો. મેં ગોળ રડો હોય તો પછી કઈ કરશું.
તમે બનાવો ગોટાળો કોઈ દી ઘરે?
હે?
ગોટાળો તમે બનાવો નથી બનાવો?
ગોટાળો યાર અક્ષિત નહીં બહાર ખાઈ આવી.
હે?
મેં કોઈ ટ્રાય નથી કરી ઘરે. એ બહુ કરકચડો પૂતળું બનાવી.
અમારા ધાર્મિક બધું વસ્તુ ઘરે બનાવવાની ખાવાનું બહુ એમ કે બહાર કરતા તું ઘરે બનાવીને મમ્મી ઘરે મજા આવે એમ.
એમ નથી, હા, એને બહુ બધું ભાવતું જ ન હોય અને કશ્યપ ને બધું ભાવે, ઈ ખીજાય ઉલટાનો. તું કોઈ દી કઈ વખાણ કરે?
છે.
ભજીયા નહીં, ગોટા નહીં, આ નહીં, તે નહીં.
અમારે બસ બધું ખાઈ લે, કોઈ એવું બહાર નાખે જ નહીં કોઈ જાતનું, બધું ખાઈ લેવાનું.
ઘણી વખત તો
બનાવી દ્યો નવું કંઈક.
મહેમાન હોય, ભજીયા બનાવ્યા હોય, એમ કે હું તો બહાર ખાઈ આવું લે. છોકરા છે નકર.
અત્યારે રસોઈ શરૂ થઈ, આપણો ગોટાળો બને છે અને જો અહીં બાજુમાં મેં કેક બનાવી નાખી છે. હજી કેકની અડધી પ્રોસેસ બાકી છે. તમારે પૂરી કેક જોઈએ તો વિડીયોમાં આગળ સુધી બના રહેજો. હજી હું પૂરી કેક હજી બનાવવાનું બાકી છે તો હું તમને આગળ બતાવીશ અને પછી કેમ બનાવીને એ પણ હું કહીશ. પણ પહેલાં બધાને ટેસ્ટ કરાવીશ, જો બધાને ભાવશે તો પછી હું તમને આખી રીત કહીશ. અને પાછાનો વિડીયો મેં નથી બનાવ્યો, પણ બધાને ભાવશે ને તો પછી આપણે વિડીયો ઉતારી લઈશું. અને મારા ભાભી જો હજી સબ્જી ભાજી સુધારે છે. સુધારવાનું કામ ચાલુ, મતલબ સુધારવાની વસ્તુ વધારે હોય ને એટલે થોડુંક વાર લાગે. પણ મેં કીધું ભાભી સુધારતા જાય ને તો મારે હારો થતું જાય, એ જેમ સુધારતા જાય હું બનાવતી જાઉં એટલે બે સારું પડે. આવી રીતે હોય ને તો બે જણા હોય તો જલ્દી જલ્દી થઈ જાય, નકર તો હું હજી બધું સુધારતી હતું ભાભી સુધારે છે એમ તો પછી અત્યારે પછી વઘારને એવું કરી તો વાર લાગે. પણ જો ભાભીએ બધું સુધારી દીધું ને તો આપણે જો હારવાર ગોટાળો પણ બનતો ગયો છે. હવે ખાલી ધાણા બાકી છે, ભાભી હમણાં ધાણા ઓલા કરી નાખે તો આપણે ગોટાળો બની જાય, પછી આપણે ઉપરથી ખાલી ધાણા નાખવાના બાકી રહેશે. તો ચાલો આપણે ફટાફટ જે રસોઈ બાકી છે કરાવી નાખીએ, ત્યાં મેહુલ ને મયુરભાઈની પણ આવી જાય.
મમ્મી જો કેક બનાવે છે પપ્પાના બર્થડે હાટું.
હવે મને ન ઉતારતો.
બાબુએ બહુ.
અને આપણો ગોટાળો બને છે.
તો રસોઈ આપણી બની ગઈ છે. રસોઈમાં ખાલી ગોટાળો બનાવવાનો હતો ને એની સાથે આપણે પાઉં લઈ આવશું ને અમારા કશ્યપભાઈ જો, કશ્યપભાઈ શંખ વગાડે છે. વગાડતો કશ્યપ? એ વગાડવાનો નથી શંખ, એ ખાલી એમને છે, ધાર્મિકનું નામ લખેલો છે. દાદા વાલા પણ ગયા હતા ને રામેશ્વર, ત્યાંથી લાવ્યા હતા. અને મારા બાબુ નવરા થઈ ગયા હવે અને ધાર્મિક ભાઈ અંદર એકલા બેઠા છે. અને ચાલો હવે આપણે તૈયાર થઈ જાય, મેહુલ આવે ને ત્યાં બધા રેડી થઈ જાય હવે, કેમ કે ક્યારના બધા હતા અમને વર્ષે હમણાં બધું વળે ગરમી થઈ ગઈ છે, બધાને ફ્રેશ થઈ જાય મેહુલ આવે ત્યાં. કા એકલું ફોનમાં જ રહેવાનું છે? ફોન ન જાય, બધા ભેગા થયા ને ત્યારે વાતું કરાય ધાર્મિક ને તારે ભણવાનું બધું એવું પૂછાય, કેટલું ભણો ધાર્મિક ભાઈ, કેવું ભણવાનું થાય,
ખબર નહીં.
પરીક્ષા કેવી ગઈ એવું બધું પૂછાય. પછી ઓમભાઈ પૂછાય, એવું બધું ભણવાનું છે ને ઓલું કરાય. આમ બધા ભેગા થતા ને તો કેવી વાતો કરતા આપણે બધા ભણવાનું, પછી કંઈક વાર્તા ને એવું કેવી, પછી બીજાની કંઈક વાત હોય એ કંઈક સમજવા જેવું ને એવું બધું વાતો કરાય. ઘરે ભરે ફોન લઈને બે ફોન તો આપણે ઘરે દેતા જ આપણે બીજા આમ કંઈક સીતારામ સીતારામ બરાબર.
અહીંયા આવો, એમ તો મારા પાસે આવતો. મારો દીકરો છે, મારવાનું નહીં.
તો આપણે રસોઈ બનાવી કરી નવરા થઈ ગયા છે ને મેહુલ પણ આવી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ જો રેડી થાય છે અને પપ્પા આવ્યા એટલે અમારા કશ્યપભાઈ જો thank you તો કયો. તારા અંકલને કઈ thank you બોલતા નથી આવડતું. વાહ ભાઈ વાહ, પપ્પી કરી દીધી હો.
હું ના તો મેચ મેચ જોવા ખાય ઓલું શું કહેવાય, જમવાનો ટાઈમ છે ત્યાં સુધી ઓલું કરશે, બાકી આરસીબી નો એ ફેન કોહલી ઓલાના કપાયો સોલ્ટ ને.
ઈ બે ભાઈ ટેવ છે. અમારા કપુભાઈ બે ગયા જો મસ્તીના.
હું શું
ઓમભાઈ આવી ગયા. મારા ઓમ શિવાય આવી ગયા જો. શિવાય નથી આવ્યો, ઓમ જ આવ્યો કા.
એ તાર ભાઈ કઈ ગયો? તારો ભાઈ કઈ ગયો? હે, તું મોટો કે નાનો?
નીચે આવે.
આને તો એકલું દોડ દોડ જ કરવું આમ જો.
તું મોટો કે નાનો?
જો બધાય બેસી ગયા છે, એમાં ધાર્મિક ભાઈ ને ઓમભાઈ ને મૈત્રી બેન ને બધાય.
તું મોટો કે નાનો? હે, તો નાનો ભાઈ ક્યાં? નાનો તારું શું નામ?
નીચે.
આ કેમ એક પાસે ચડાવેલો છે?
તારું નામ ઓમ છે. જો આવ્યો શિવાય.
જો શિવાય આવ્યો, શિવાય.
હા, આવે આવે.
અયા પગ કેમ એક ચડાવેલો છે? આ કેમ એક ચડાવેલું છે? હવે શિવાય ભાઈ આવી ગયા. તું કેમ નહોતો આવતો?
નીચે નીચે મૂકી દો, નીચે મૂકી દે. ઓય, તાર ભાઈને હારવાર કેમ નું આવ્યો તું? જમી લીધું કે બાકી છે? હે?
એ બાઈક બાઈક જ કરશે આમથી આમ આમથી આમ કા. તો બધા આપણે ભેગા થઈ ગયા છે, તો ચાલો આપણે રેડી થઈ જાય અને પછી મેહુલ પાસે કેક કટિંગ કરવાનું. મેહુલને છે ને કેક કટિંગ કરવામાં બહુ કેવડાવે, બહુ શરમ આવે. ગમે ત્યારે હું કેક બનાવું તો એને કાપતી જ ન હોય, પણ તો બી અમે પરાણે કપાવી. તો ચાલો ફટાફટ હું રેડી થઈ જાઉં, પછી આપણે કેક કટિંગ કરશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે હવે રેડી થઈ ગયા છે અને અમારા ઓમ શિવાય પણ આવી ગયા છે. તો ચાલો આપણે કેક કટિંગ કરીએ અને મેહુલ માટે ગિફ્ટ પણ આવી ગયું છે.
તો શું ગિફ્ટ લાવી છે તમે વિડીયોમાં આગળ જોઈ લેજો. તો મેહુલને પણ સરપ્રાઈઝ મળવાની, બધાને સરપ્રાઈઝ મળવાની છે, કોઈને નથી ખબર, ખાલી મને ને અમને બેને જ ખબર છે કે શું સરપ્રાઈઝ છે એમ. કા ને મારા શિવાય ઓમ ને મારા શિવાય ભાઈ, આ ઓમભાઈ આવી ગયા છે.
કેક મળવાનું ખાલી.
આમ જોતા ને બેડ ઉપર કૂદકા મારવા, જો બેડ ઉપર કૂદકા મરાય ગાંડાવ. રેડી થઈ ગયા છે આપણે, મેહુલને સરપ્રાઈઝ દેવા માટે રેડી છે અને આપણી કેક પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જો તમને બતાવી તો આવી કેક બનાવી છે. તો ચાલો ફટાફટ હવે કેક કટિંગ કરી નાખીએ.
હે કે તૈયાર નહીં
હા, શું લાગે છે તમને?
હાથે બનાવી લે.
મોટી ગીત
હાલો પંખો બંધ.
હળગાવી પડે આમ પેલા.
હા, પણ ઘડીક તો કેમ ભાઈ.
ઉભો ઉભો ઉભો, આને ચડી ગયો.
કશ્યપ, શું કરશો?
આ વચ્ચે લાવું છું કરવાનું.
આ ઉપર લીધો હોત તો પ્રજ્ઞા.
હાલો કરો, આઈએ
લે ભાઈ, લે.
હું કામ તારે ઉપર મૂકો ત્યાં.
હાલો હાલો કરો. હેપી બર્થડે થઈ છે. મૈત્રી, કેવી લાગી કેક?
તો સારું, ચાલો આપણે હવે જમવાનું બની ગયું છે તો બધા જમી લઈએ.
ચીઝ વાળો ગોટાળો તૈયાર થાય છે
ખાઈને તો હું
અને અહીંયા આપણા બાબુ
ઘડી ખાય.
શું કરે છે? પાવ શેકે છે પાવ.
પાવ તળે છે અને ગોટાળો હું ગરમ કરું છું.
અને આમ જો, આ હા, ફૂલ ચીઝ,
ગરમનું બોલ મને બનાવું છું એમ કે.
પાવ તળે છે એમ કે.
ફૂલ ચીઝ વાળો ગોટાળો. આમ જો બધું, આમ જો બધું ચીઝ નાખી દીધું.
હા, ધાર્મિક ભાઈને તો આજ મજા જ આવી ગઈ.
આપણા મોટા મમ્મી પાવ તળે છે અને મમ્મી ગોટાળો બનાવે છે ચીઝ વાળો.
બે જ તે મેં પાંચ વાળી નાખી હતી.
આમ જો ખાવાની ફૂલ તૈયારી ચાલી રહી છે.
દેખાવ
હાલો, આપણા આંટીએ બનાવ્યો છે ગોટાળો ચીઝ વાળો ફૂલ.
અને જો મોટા મમ્મી પાવ તળે છે.
સ્માઈલ બધા ધાર્મિક.
એ બધા સ્માઈલ કરવાનો બધા.
પાવ ઓલામાં ઢાંકી દે ને તો સાવ ઠરી જાય.
કેવો બન્યો પપ્પુ ગોટાળો? તો બધાએ જમી લીધું છે ને મેહુલ ને મયુરભાઈ હોલમાં બેસી ગયા છે અને હું કિચન સાફ કરું છું ને જો પાવ આટલા વધ્યા છે અને ગોટાળો જો આટલો વધી ગયો છે. આટલો જ ગોટાળો વધ્યો. આખી તવી ભરીને ગોટાળો હતો, ગોટાળો બધો પૂરો થઈ ગયો, ખાલી 2 ચમચી વધ્યો અને પાવ થોડાક વધ્યા. બધાને ગોટાળો બહુ જ ભાઈ, ખૂબ સરસ ગોટાળો બન્યો હતો. અને તમારા રેસીપી જોઈ ને તો મારી ચેનલ છે Pragna cook and vlog short, એના પર મેં ગોટાળાના ઓલરેડી વિડીયો મૂકેલા છે, તો એના પર વિઝિટ કરજો, તમને રેસીપી મળી જશે. અને ભાભી અમારા બહાર વાસણ ઉટકે છે, એ કે હું સાફ સફાઈ કરું કિચનનું અને અમારા ભાભી જો વાસણ ઉટકે છે બહાર. તો ભાભી વાસણ ઉટકે ને આપણે ચાલો કિચનની સાફ સફાઈ કરાવી, પછી ભાભીને વાસણ ઉટકાવા લાગીએ. અને અમારા ધાર્મિક ભાઈના ફ્રેન્ડ આવ્યા છે બધા ધાર્મિક ભાઈને મળવા. તો ધાર્મિક ભાઈના ફ્રેન્ડ જો બધા અહીંયા બેઠા છે, અમારા કશ્યપભાઈ ને બધા અમારા ધાર્મિક ભાઈના મિત્રો બધા આવી ગયા છે જો મળવા ધાર્મિક ભાઈને. અને અમારા કશ્મીરભાઈ કેમ દાંત કાઢે છે બહુ? હે ભાઈ, કેમ હસો છો બધા? એટલે અમને કયો એટલે અમે હસીએ. હા, ધાર્મિક ભાઈ થાકી ગયા છે કે ધાર્મિક ભાઈ? આ બધા તારા નવા ફ્રેન્ડ છે ને તમે? અને અહીંયા જો મયુરભાઈ ને મેહુલભાઈ બેઠા છે અને અમારા ઓમભાઈ બેઠા છે અને અહીંયા મેચ આવે છે.
એને ઓલું આની એક પહેલા દાવમાં જે એમાં એક બોલર હતો ને.
તો અત્યારે આપણે ફાઇનલી બધું જ કામ કરી કરીને નવરા થઈ ગયા છે અને આપણે કેક બનાવી હતી ને કેક બધાને બહુ જ ભાવી. તો થોડીક અમથી કેક વધી છે, અમારા ભત્રીજો છે મારો રક્ષિત એક નથી આવ્યો, તો એના માટે થોડી કેક રાખી બતાવું. જો તમને કેટલી રાખી છે ને એ પણ હું તમને બતાવી દઉં. જો આટલી જ કેક વધી છે, જો આટલી જ કેક વધારી છે. એ એના માટે યાદ કરીને 5 પીસ કાઢી લીધા, નાના નાના પીસ મેં બધાને દેવા માટે કર્યા હતા, પણ પછી યાદ આવ્યું કે રક્ષિત બાકી છે, પછી 5 પીસ એમને રાખી દીધા એના માટે. અને મેહુલની અંદર બેઠા છે બે ભાઈ અને ભાભી પણ અંદર બાર વાસણ ઉટકીને બેઠા છે.
તો બસ અત્યારે આપણે ફાઇનલી નવરા થયા ને અત્યારે થઈ ગયા છે 10:30. તો 10:30 આપણે નવરા થયા અને જો અહીંયા બધું કામ થઈ ગયું છે. અહીંયા વાળીને ચોળીને બધી જગ્યાએ પોતાનું બધું મરાઈ ગયું છે. તો ચાલો અંદર જોઈએ, અંદર બધા બેઠા છે, મેચ જોવે છે, મેચ આવે છે. તો જો બધા બેસી ગયા છે. કશ્યપભાઈને હવે જવું છે ઘરે. કેમ કપુ, રોકાવું નથી? રોકાઈ જાય ને ભાઈ?
પેપર તમે દઈ આવો તો રોકાઈ જાય કાકા.
હે
હાલો, પેપર તમે દઈ આવો તો રોકાઈ જાય. હાલો, આવજો.
રોકાઈ ગયા હોત તો આવજો હવે.
પછી આવો, આવજો.
આવજે કપુ.
આવજો તો કે.
આવજો.
હાલો, આવજો.
હા, આવજો બધાય.
હા, આવજો.
આવજો મયુરભાઈ.
એ આવજો હો બધા.
રક્ષિતને મોકલજો ભાઈ, રજા પડે એટલે.
ક્રિકેટ.
રક્ષિત તો હજી વાર લાગશે.
પાંચમા મહિનામાં કરશે.
એવું છે.
બે ભાઈ ગાડી આવડે છે, ક્યારેક બે એમ આટો મારવા આવતા હોય તો એમ નથી લઈને.
ટાટા. જો ગોટાળો એટલો બધો ભાવ્યો ને તો પાછો એ ચાલુ કરી દીધું કા. એને મોટા મમ્મીની જ્ઞાન થઈ કે મને ગોટાળો બહુ ભાવ્યો તો પાછું ચાલુ કરી દીધું ભાઈ. પાવ ને બધું વેધું છે એટલે બહુ ભાઈ હારો બી નથી. તમારા કશ્યપભાઈ ને ભાભીને બધા ગયા ઘરે. ખૂબ એન્જોય કરી, ખૂબ મજા કરી બધાએ. કેમ કે મેહુલનો બર્થડે હતો એટલે ભાઈ ને ભાભીને બધા આવ્યા એટલે ખૂબ મજા આવી બધાને. અને ધાર્મિક નહીં તે કશ્યપ આવ્યો હતો એટલે એને બહુ મજા આવી. અને કેક પણ મેં ઘરે બનાવી એટલે ટાઈમ થોડોક વધારે લાગી ગયો. પણ હું છે બહારની કેક ક્રીમ વાળીને આવે ને એટલે મને ન ભાવે. મેહુલને કેક નથી ભાવતી બહારની. અને ઓમને ધાર્મિક એમ કહેતા, મમ્મી તો ઘરે કેક બનાવ, બહુ સરસ બનાવે છે. તો દર વખતે હું ઘરે અલગ અલગ કેક બનાવું છું, એકને એક નથી બનાવતી, દર વખતે અલગ અલગ કેક બનાવું તો કંઈક નવો ટેસ્ટ પણ મળે ને કંઈક નવું પણ જાણવા મળે. તો આજે પણ કેક બનાવી, મેં ગુલાબ જાંબુના ટેસ્ટની કેક બનાવી હતી. તમારે પણ શીખવી હોય તો મને કોમેન્ટ કરજો, હું તમને બીજી વાર બનાવીને શીખવાડીશ ને રેસીપી પણ આપીશ. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.